જય ગિરનારી, હર હર મહાદેવ. અત્યારે આપણે આવી ગયા છે જુનાગઢ. એમ કહેવાય કે આજે જે લોક ડાયરો જેમ રાખવામાં આવે છે, તેમજ જે કિર્તીદાન ગઢવી છે, કિર્તીદાન ગઢવીનો આજે સુંદર, તો કિર્તીદાન ગઢવીનો આજે જે જન્મદિવસ છે, તેમજ જે અહીંયા ડાયરાની અંદર જે ઉજવવામાં આવશે. મારી પાછળ તમે જોઈ શકો છો, એક સાઈડ અહીં છે કિર્તીદાન ગઢવીના પણ અહીં સુંદર મજાના જે પોસ્ટર રાખવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ તરફ જ અહીં કિર્તીદાન ગઢવીનો તે અહીં સુંદર મજાનો પણ અહીં ડાક ડમરૂનો જે પોસ્ટર મારવામાં છે. હાલો. જય ગિરનારી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢ. એમ કે મહાશિવરાત્રિ જે ચાલી રહી છે, તેમજ જે કિર્તીદાન ગઢવીનો આજે જે જન્મદિવસ છે મિત્રો, તો એ લોક ડાયરાની અંદર જે સુંદર મજાનો પણ જે તેમજ જે સાધુ સંતો છે, તેમજ જે ભાવિ ભક્તો હોય, તેમજ જે સુંદર મજાનો પણ એનો જે આજે જન્મદિવસ ઉજવવામાં આવશે. તો ખાસ મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલા વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જઈએ આપણે અંદરની.
અને વિશ્વમાં ગૌરવ અપાયું છે. તો રજૂ કરું, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ શ્રીમાન કીર્તિદાનભાઈ ગઢવીને, કે જેમને સાત સુરોની એવી સોબત નભ મંડળ પણ ડોલે, કીર્તિદાનનો કંઠ સુણતા માયલો ખડકી ખોલે. આવો આપણે સૌ માણીએ શ્રીમાન the legend Kirtidan Gadhvi. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.
પ્રેમથી બોલો સદગુરુ ભગવાનની જય હો, રામચંદ્ર ભગવાનની જય હો, કૃષ્ણ કનૈયા લાલની જય હો, આદિશક્તિ અંબે માતની જય હો, જગદંબા મોગલ માતની જય, સોનબાઈ માતની જય, સોમનાથ મહાદેવની જય, ભારત માતા. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. પધારો પધારો બાપુ, પધારો પધારો. કાંદાસી મહારાજના ચરણોમાં વંદન. આ જુનાગઢ ગિરનાર ક્ષેત્રમાં નામની હો માળા છે ડોકમાં. ગુરુજીના.
નામની હો માળા છે જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. આવડું ચલાય નહીં હો, માળા છે ગોકુળા. મારા નારાયણ નામની હો માળા છે ગોકુળા. ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, હું પદ ધરાય નહીં. સુખમાં છકાય નહીં, દુઃખમાં ગણાય નહીં. સુખમાં એ ભક્તિ ભૂલાય નહીં હો.
મિત્રો, તો મિત્રો, તમે જોઈ શકો છો, જીતુભાઈ વાઘાણી પણ અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, તમે જોઈ શકો છો.
ભારત માતાની
સનાતન પરંપરા અનુસાર 51મા વર્ષથી કીર્તિભાઈ એવું નક્કી કર્યું કે હવે કેક નહીં કાપીએ, પણ મોહનથાળની કેક બનાવી છે. જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. મિત્રો સૌ લાવ્યા હોય એ કિશનભાઈ, એમના દીકરાને સોનલબેન અને રાગ, આ સમગ્ર પરિવાર વતી રાગભાઈ કેક કાપશે અને મોહનથાળની સુંદર મજાની કેક બનાવી છે.
आज का दिन सुहाना है, ओ आज का दिन सुहाना है, ओ तेरा जन्मदिन मनाना है, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, बार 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 दिल ये आए, बार बार दिल ये गाए। तुम जियो हजारों साल, ये हमारी है आरज़ू। Happy birthday.
પૂજ્ય શ્રી દેવનાથ બાપુ એકલધામથી પધાર્યા છે, એ ફૂલહાર અને પુષ્પગુચ્છથી સન્માન કરશે કીર્તિભાઈનું. તેમજ પૂજ્ય શ્રી હરિહરાનંદ ભારતી બાપુ એ પણ સન્માન કરશે. સર્વે શુભેચ્છકો, સર્વે સ્નેહીજનો કીર્તિદાનભાઈને સંતો શુભાશીષ આપી રહ્યા હોય અને મિત્રો એ શુભકામનાઓ આપી રહ્યા હોય. પૂજ્ય શ્રી દેવનાથ બાપુ ફૂલહાર અને પાઘડી અને બુકેથી સન્માનિત કરી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી કીર્તિદાનભાઈને વધાવીએ. સામેથી કેમેરામેન ઉપસ્થિત રહે એ જ વિનંતી. અન્ય મિત્રો વ્યવસ્થામાં સહકાર આપશો.
Happy birthday to you, happy birthday to Kirtidan Bhai, happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार
શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ એ પણ કીર્તિભાઈને શુભકામનાઓ આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ કચ્છથી પધારેલ શ્રી ત્રિકમભાઈ આહિર એ પણ, તેમજ શ્રી તેજસભાઈ ડેર, શ્રી રશ્મિબેન મજીઠિયા, જસ્મીનભાઈ રશ્મિનભાઈ મજીઠિયા એ પણ અમદાવાદથી રશ્મિનભાઈ મજીઠિયા ઉદ્યોગપતિ, જાણીતા ઉદ્યોગપતિ શ્રી રશ્મિનભાઈ મજીઠિયા એ પણ કીર્તિભાઈનું સન્માન કરશે. ત્યારબાદ અર્જણભાઈ ભૂતિયા એ પણ સન્માનિત કરે એવી વિનંતી. અત્રેથી ઉલ્લેખ થાય એ પ્રમાણે સર્વે પધારો એવી વિનંતી. જાણીતા ઉદ્યોગપતિ શ્રી રશ્મિનભાઈ મજીઠિયા, ત્યારબાદ કચ્છથી પધારેલ ભજનાનંદી શ્રી કાલુભાઈ ગેડવા એ પણ સન્માન કરશે એ વિનંતી. શિલ્પકાર શ્રી રાજેશભાઈ મોલિયા એ પણ આપણી મૂર્તિથી સન્માનિત કરશે. બીજા કેમેરાવાળા સિવાયના મોબાઈલના મિત્રોને વિનંતી કે આપ વ્યવસ્થામાં સહકાર આપશો. અમારે એચ જે ટાપરિયા સાહેબ અબુલભાઈ એ પણ સુંદર મજાની ગિફ્ટ લઈને આવ્યા છે, એમને પણ સન્માનિત કરવા વિનંતી. ત્યારબાદ અમિતભાઈ પાઠક એ પણ પધારે. કીર્તિદાનભાઈને સન્માનિત કરવા માટે સૌ આવતા હોય, પરંતુ સર્વેને વિનંતી છે કે આપ શુભકામના આપની ઝડપથી આપ અહીંથી પ્રસ્થાન કરશો, જેથી કરીને ઘણા બધા લોકો શુભકામનાઓ શુભેચ્છાઓ આપવા આવ્યા હોય.
તો મિત્રો, આજના લોક ડાયરાની અંદર જે કીર્તિદાન ગઢવીનો આજે જે જન્મદિવસ ઉજવવામાં આવ્યો, તો આપણે સૌ સાથે મળીને આ વિડીયોની અંદર નિહાળ્યો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ નવો બ્લોગ સાથે. હર હર મહાદેવ.